ના ના, કામ તમારું પછી કરજો, પેલા મારી વાત સાંભળો. શું કહેવા માંગો છો તમે? શું તમે સાબિત કરવા માંગો છો એ મને ખાલી કહો.
તમે કઈ સમાજમાંથી બોલો?
મૂળીના પરમાર છે, મૂળીના પરમાર.
પરમાર તો આવે, પણ પરમાર તો બધાય આવે, પણ છે કઈ કાસ્ટમાંથી આવો છો?
તમને એટલી ન ખબર પડે મૂળીના પરમાર એટલે ક્ષત્રિય આવે?
ક્ષત્રિય તો અમે ક્ષત્રિય જ છીએ.
એટલે તમે ક્ષત્રિય છો?
કઈ
તમે ક્ષત્રિય છો?
કઈ
શું વાત કરો છો?
અમે હું અમે
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ પર એક ભાઈનો ફોન આવે છે, જેની અંદર મિત્રો ભાઈ જે છે એ ઇતિહાસ વિશે ખૂબ જ જોરદાર ચર્ચા કરે છે. જેમાં જે મિત્રો આપણા પાળિયા જે પૂજા છે તેના વિશે તેમજ ભોળાદમાં જે સુરાપુરા ધામ છે તેને લઈને પણ તેઓ મનસુખભાઈ રાઠોડ સાથે ખૂબ જ જોરદાર ટક્કરની ચર્ચા કરે છે. જેમ કે મિત્રો મનસુખભાઈ રાઠોડ પણ આ ભાઈ સાથે આ વાતોનો જવાબ આપી રહ્યા છે. તો આવો સાંભળે કે મિત્રો આ બંને વચ્ચે શેને લઈને બાકાજીકી બોલાવી દે. એ પહેલાં જો મિત્રો આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો. અને મિત્રો આ ચર્ચા બાબતે તમારું શું માનવું છે comment કરીને ચોક્કસથી જણાવજો.
મનસુખભાઈ રાઠોડ બોલો.
હા
હા
હા,
હા, મૂળીથી પરમાર બોલું. મુનાભાઈ પરમાર બોલું.
ક્યાંથી?
મૂળીથી.
ભૂલથી
હમ
બોલો ને.
તો હું એમ કહું છું કે આ તમે આજે ટિપ્પણી કરો છો,
શેની?
આ જે તમે આ હુરાપુરા દાદાની પછી આ તમે જે કાંઈ કરી રહ્યા છો, એટલે શું છે કે મને કાંઈ સમજાતું નથી દાદા.
હું કામમાં છું એટલે પછી નિરાંતે સમજાવ્યો.
ના ના, કામ તમારું પછી કરજો, પેલા મારી વાત સાંભળો. શું કહેવા માંગો છો તમે? શું તમે સાબિત કરવા માંગો છો એ મને ખાલી કહો.
તમે કઈ સમાજમાંથી બોલો?
મૂળીના પરમાર છે, મૂળીના પરમાર.
પરમાર તો આવે, પણ પરમાર તો બધાય આવે, પણ છે કઈ કાસ્ટમાંથી આવો છો?
તમને એટલી ન ખબર પડે મૂળીના પરમાર એટલે ક્ષત્રિય આવે?
ક્ષત્રિય તો અમે ક્ષત્રિય જ છીએ.
એટલે તમે ક્ષત્રિય છો?
કઈ
તમે ક્ષત્રિય છો?
કઈ
શું વાત કરો છો?
અમે હું અમે બકરી થોડા છીએ, અમે ક્ષત્રિય જ છીએ.
બરાબર. તો મારું એમ કેવું, તમે ક્ષત્રિય છો ને સત્ય બોલો છો ને ક્ષત્રિય છો?
એટલે તો તમારો અવાજમાં મારું બોલવામાં કઈ ફેર આવે છે?
એ તો તમે ક્ષત્રિય એમ કહો છો, તમે માનવ છો એટલે હું માણસ છું. મારી વાત સાંભળો.
હા, ક્યાંય એમાં ફેરફાર આવ્યો હોય, તમારે કઈ શિંગડા હાથી ઘોડા પૂંછડા કઈ આવ્યો હોય મારે ન હોય તમે કયો.
પણ તમે જે આ
તમારા શરીરમાં મારા શરીરમાં શું ફેર છે?
એટલે ભાઈ હાથી ઘોડાની તમે વાત ન કરો, તમે મારી વાત સાંભળો. હું તમને કહેવા માંગુ છું, તમે મારી વાત સાંભળતા નથી.
સાંભળું છું એટલે વાત કરો.
આ જે તમે દાન બાપુને તમે કીધું કે ભાઈ આ હુરો પૂરો છે, બરાબર?
દાન બાપુ
તો અમારે જે માંડવો છે અમારા મૂળીના પરમાર અમે માંડરવા દાદા છે અને 140 પાળિયા થઈ ગયા.
પણ હું સાંભળો,
તો તમે મારી વાત સાંભળો રાઠોડ સાહેબ, તો તમે મારી વાત સાંભળો તો આ જે મૂળીના પરમાર છે અમે, તો અમે 140 પાળિયા થઈ ગયા, માથે આપી દીધા.
મારી વાત સાંભળો. હા,
તો એમાંથી એક પાળિયો તમે બાબા સાહેબને કહો, અમને એક પાળિયો કાઢીને બતાવી દે.
અમે ભીમા કોરેગાંવના કાંઠે એ 500 મારો 70,000 માર નાખ્યા. એટલા બધા પાળિયા ક્યાં છે તમારી પાસે?
હે
હા, ભીમા કોરેગાંવ લખો તમારી યુટ્યુબ ચેનલમાં એટલે તમને બતાવશે. 500 મારો 70,000 પેસો માર નાખ્યા.
હા
હા, હવે તમે કેટલાનું ગણો? 70,000
હા.
પેસો મારી નાખ્યા. યુટ્યુબમાં લખો ભીમા કોરેગાંવ એટલે હમણાં આવશે.
પણ હું તમને એમ કહું છું કે આ તમે જે
અને પાછો નંબર બીજો કે હું મૂળીના પરમારનો ભાણેજ છું.
હા
હા
શું વાત કરો છો?
હા, મારું મામાળ છે ને મૂળીના પરમાર છે,
હા,
જેને જગદીશ પરમારે સિંહના દાન દીધા હતા ને.
પણ હું તમને એ જ કહેવા માંગુ છું, તમે આ બધું શું કરવા બેઠા છો ને એ ખબર નથી પડતી. આ આખા મલક તમને આવી રીતે ગાળું બોલે છે અને તમે આવી રીતે તમે મારી વાત સાંભળો.
મને કોઈ ગાયરું ન બોલે ઉપર, મને કોઈ ગાયરું બોલતું જ નથી.
મેં ભાઈ તમારા યુટ્યુબ વિડીયા બધા મેં જોયા ને એટલે જ મેં તમને ફોન કર્યો છે.
આ તો મારે એક ઓડિયો બતાવજો હું ગાયર બોલ્યો. અમે ગાયરું ક્યાંય બોલતા જ નથી.
એટલે ભાઈ તમને બીજા માણસો તો ફોનમાં ગાળું દે છે ને, આયરો છે, દરબાર છે, અમારી જાત છે, ગમે બધા.
તમે આખી વાત સમજતા નથી. જો સાંભળો સાંભળો, હવે ઈ કોલસા હોય એને કઈ સોનાની દુકાનની તુલના થોડી કરવાની હોય.
હા,
એના મા બાપના સંસ્કાર હોય ગાયરું બોલતા હોય.
પણ હું તમને એમ કહેવા માંગુ છું, પણ રાઠોડ સાહેબ આ સારું ન લાગે. તમે સંસ્કારી માણસ છો, મારી વાત સાંભળો, તમે ગણેતી છો, તમે તમારું બાબા સાહેબનું તમારી પાસે બધું ભણતર છે.
તમે આખી વાત સમજતા નથી. જો
તો હું તમને એમ કહું છું, તમારી સમાજની મારી પાસે તમે સમજાવો ને, તો આખા જગતને હું સમજાવવા નીકળ્યા છો તમે, એમ મારું કહેવાનું છે.
નહીં, તમે આખી વાત જ અમારે તો તમે અમારી સમાજમાં આવો, અમારી પાસે કોઈ સમાજ જ નથી. કેમ કે અમે માનવ સમાજમાં આવી, અમારી સમાજ ને તમારી સમાજ એવું અમે કઈ ભાન નથી.
તો
ઈ તમે ને તમને જેથી તમને ધવરાવીને મોટા કર્યા ને તો તમને
આપણે તો મારી વાત સાંભળો, હિન્દુ આપણે હિન્દુ તો એક જ છે. મારી વાત સાંભળો, હિન્દુ આપણે
હોય. હવે આટાણે આગળીએ કહે છે તમે તમારી સમાજને સમજાવો, હવે કહે છે આપણે એક છીએ. તમે એને જાતિના કીડા કરી ગયા છે, તમે જાતિવાદી છો એટલે તમારી હારે વાત કરવા માંડ્યા છે.
એટલે ભાઈ જાતિવાદીની એ રાઠોડ સાહેબ જાતિવાદીની વાત ન કરો, જાતિ એક જ છે.
તમે આગળીએ શું કીધું?
મારી એટલે હું મારી વાત સાંભળો, એટલે મારું શું કહેવાનું હે,
તમારી સમાજ ઉભા રહ્યો, તમારા મોઢેથી તમે કીધું તમારી સમાજને સમજાવો, તો તમે કઈ સમાજમાં થયો? તમે અમારી સમાજમાં નો આવો?
એ બધી વાત હાચી. અમે તમે એટલે તમે એમ કે અમે દલિત છીએ.
દલિત, અમારે દલિત હું છી મને ભાન જ નથી એમ કહું.
હા,
હું માણસ છું, કાયદેસર જે તમે છો ને એવો જ હું છું. તમારા જે માથા મોવારા ઉગે ને એવી રીતે કપાર એટલું મારે છે, તમારે જેમ આંખું છે મારે બે આંખું છે, તમારે નાક છે એ મારે નાક છે, તમારે
પણ હું તમને એમ કહું છું, આટલે બધે તમે હુલાબ કોઈ પણ માણસની આવી બધી દુશ્મની લ્યો છો તમે.
મારે કોઈ દુશ્મન નથી.
હું તમને એમ કહેવા માંગુ છું, મારી વાત સાંભળો, તમે સમજાવવા નીકળ્યા છો, બધી વાત સાચી છે.
ઊભા રહ્યો. હવે આટાણે તમે સાંભળો,
હું બધું ભણતર ભણીને બેઠો છું.
હું નથી નીકળ્યો. ઉભા રહ્યો. હવે હું સાંભળો, તમે ફોન કર્યો, હું તમે અટાણ કયો છો તો હું તમને સમજાવું. હું સમજાવ, તમે ફોન ન કરો તો હું તમને તમારી વાત જ ન કરો, તો સમજાવવાની વાત જ ક્યાં?
તો હું મારી વાત એમ જ આવે છે કે તમે જે દાન બાપુના ઝાલા સાહેબને બોલ્યા, બરાબર, આ ભોળાત વાળાને બોલ્યા ને તમે કે આ દાદા ક્યાંથી આવ્યો ને શું છે, એટલે તો અમારા તો આ જે માંડરવા દાદા છે વર્ષોથી આવ્યા, હજારો વર્ષોથી માથે આપી દીધેલા છે.
શેનું બોલ્યો? એટલે ભાઈ ઈ આખી વાત અમારે તને, એ ભાઈ આ ભારત દેશ છે ને એકેય દાદાથી હાલતો નથી. ભારત દેશ સંવિધાનથી હાલે છે, ભારત દેશ કાયદાથી હાલે છે, ભારત દેશનું અર્થતંત્ર કાયદો વ્યવસ્થા પોલીસથી હાલે છે, ન્યાય મેળવવા નામદાર અદાલત હાલે છે.
એ તો હવે તમે મારી વાત સાંભળો, તમને કાયદાની અત્યારે ખબર પડી ને, અમને કાયદાની કેદુની ખબર છે. આ તમને બાબા સાહેબે તમને બધા કાયદા સોપડા તમને બતાવીને ગયા હતા.
એટલે હવે આને હજી ખબર જ નથી કે મારા ભાઈ તમે તમારું કરતા હોય કરો, હું ચોપડા બતાવી આ તમને બોલવાનો અધિકાર જ બાબા સાહેબ થકી તમારી પાસે ફોન આવ્યો, નકર તમારી પાસે ક્યાં કાંઈ હતું? એલા તમે હું બતાવો,
પણ હું તમને લે તમે કેમ તમે મને
આ ફોનનું સંશોધન વિજ્ઞાને કર્યું, આ બોલવાનો અધિકાર વિજ્ઞાને આપ્યો. અહીંયા અંગ્રેજોનું રાજ હતું, મોગલોનું રાજ હતું, આ રાજ બધા વિદેશી અહીંયા રાજ કરતા હતા. અને અત્યારે આ વોડાફોન જે કંપની છે એ વિદેશ વાળાથી કંપની હાલે છે. આ પૂરાપુરાથી વાત નથી કરી રહ્યા.
હા હા
આ વોડાફોન તમારે કઈ કંપનીનું કાર્ડ છે?
મારા જીવનનું કાર્ડ છે,
ઈ જીવો હું દાનભા બાપુનો પૂરાપુરાનો દીધેલો છે, ઈ અદાણી અંબાણીનો દીધો.
એ તો અંબાણીનો દીધેલો છે ને.
એ પછી હુરાપુરાની હું કામ લાકડા લઈને નીકળ્યા છો? મને એ વાત કરો છો, એ અંબાણી દાદાથી કરીએ છીએ.
હા હા એટલે મારું એમ કહેવાનું છે,
હા, અંબાણી દાદાનું બેલેન્સ પતી જાય ને, અંબાણી દાદાનું બેલેન્સ પતી જાય એટલે એ કઈ હુરો પૂરો દાદો વાત ન કરાવી શકે.
એ રાઠોડ સાહેબ, એ આડાવળી વાત તમે ન કરો, મારી વાત સાંભળો મનસુખભાઈ, તમે આડાવળી વાત ન કરો. હું તમને જેટલું કહું ને એટલું મારી વાત સાંભળો. આ જે તમે બધા ટીપણા કરો છો ને હુરાપુરાની, આ તો અમારા જે માંડવા દાદા છે, મારી વાત સાંભળો, મૂળીના પરમારમાં જે આપણે ટવકો કરે મોરલો સવારમાં કે સાંજે આરતી થાય, બરાબર, તો એની માલપા જે માંડવા દાદા બેઠા છે અને સિંહના દાન આપે એ બધા હું ખોટા છે બધા?
હું નથી કરતો એલા, તમે આખી વાત ઉભા રહ્યો બધો. એટલે આ સિંહના દાન આપ્યા નહીં, એ કહેવત છે. અટાણ તો દ્યો નહીં એકાદો, તમારે કહેવત છે તો ગાંડી કેરમાં સિંહ છે, એકાદ દાન દ્યો નહીં. જો લીંડા વેરાઈ જાય છે કે નહીં?
હા,
ઈ બારોટ ને એને વખાણ કરી કરી અને ગલકા તમને ગાયલા તમે સડી ગયા, એમાં ક્યાંય સડતા નહીં.
હું કહો તમે
સિંહના દાન દેવા જાવ લીંડા વેરાઈ જાય.
તો આ બધા આ 100 ને 100 ને શું કહેવાય, મને તમારી વાતમાં મને છે ને અત્યારે મારું મગજ ફરી ગયું. તમે એમ કીધું ને,
ઈ તમારું મગજ કામ કરતું જ બંધ થઈ જાય. આગળ ઘડીક વાર વાત કરજો ને એટલે તમારું મગજ જ કામ કરતું બંધ થઈ જાય. મારો દીકરો મને કઈ બાજુ લઈ ગયા.
હા, તો આ 140 પાળિયા થઈ ગયા, હું ખોટા થઈ ગયા એમ કહું?
એટલે આ પાળિયા રહ્યા ને ઈ તો વાયલે મૂક્યા હોય, મરી ગયા બિચારાને ક્યાં ખબર છે.
હા હા અમારે એક પાળિયો, મારી વાત સાંભળો, એક પાળિયો છે કે નહીં?
પાળિયો સાંભળો, હવે સાંભળો, ઈ પાળિયો સાંભળી લ્યો, પાળિયો હોય
મારી વાત સાંભળો, એક પાળિયો તમે કોક સમજો ઉખાડીને તો બતાવો તો મને ખબર પડે કે ના તમારું બધું ધર્મ હાસું છે, બધું આ તમે જે કઈ કરી રહ્યા છો ને એ બધું સત્ય છે એમ.
પણ અમારે સાંભળો સાંભળો ભાઈ, જો પાળિયા સાંભળી લ્યો. એ દાદા, ઈ પાળિયા જે છે ને ઈ એક માણસ સુરવીરતાનું કામ કર્યું હોય ને ઈ એની એક નિશાની છે.
હા
એમાં કાંઈ ન્યા લાકડા ઊભા કરી જાતિ ભેદભાવ ન ફેલાવવાનો હોય.
હા,
હા, ઈ એક નિશાની છે કે ભાઈ આપણે ખેતર હોય, બે ભાઈઓનો શેઢો નાખ્યો હોય, પછી કોઈ પણ માણસ સુરવીરતાથી મર્યો હોય તો એના અમે પાળિયાનો તો વખાણ કરીએ છીએ, ભાઈ આવડા જે મરાણા છે ઈ બેન દીકરી ગાય માટે મરાણા છે, તો ઈ ઉદાહરણ પૂરું પાડીએ કઈ
એ તો અમારા લોહીમાં છે ને, મારી વાત સાંભળો, અમારા લોહીની માલપા છે ને.
અમારે લોહીમાં જ હોય, કઈ અમારે કઈ પાણીમાં ન હોય, અમારે લોહીમાં જ આવે.
હા, તો તમારા કયા પાળિયા થઈ ગયા એ તો મને બતાવો કે તમારા આ પાળિયા છે એમ.
તમને કહું છું, સાંભળી લ્યો, એ દાદા સાંભળી લ્યો, તમે નવઘણને જયારે બચાવવો હતો ને ત્યારે અમારો ભીમડો રહ્યો ને એનો પેલો પાળિયો અમારો થયો હતો.
હા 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 હા
હા, સાંભળી લીજો તમે ફાંકા મારોમાં. પછી નાગબાઈ જયારે હેમાળે હાડ ગાળવા જતા હતા ને ત્યારે અમારા ચારણિયા મેઘવાળ પેલા હાડ હોમવા પેલા અમારા ગયા હતા.
હા હા,
પરબની અંદર પેલા પાણી કાઢવું હતું ને તો પેલા જીવણ બાપો રહ્યા ને ઈ કુયામાં ઉતર્યા હતા ને પેલા જીવણ બાપા ન્યા કણ પેલા કુઈ અંદર ઉતાર્યા હતા.
બરાબર.
તમે પણ કઈક વાંચ્યું હોય, કઈક જાણ્યું હોય તો બોલાય, ખબર ન હોય છૂટી જ પીડ્યા તો સીધો.
પણ એમ નહીં, મેં તો વાંચ્યું છે ને, હું તો મને તો બધી ખબર જ છે આની માલપા હું છે હું નહીં એમ હું એમ તમને કહેવા માંગુ છું.
તઈ તમે હું આ તમે કહું તો શું કે એટલે અમે ગયા પછી તમને કહું સિદ્ધરાજસિંહ સોલંકીની અંદર અમારો વીર મેઘમાયો પેલો પાળિયો અમારો થયો ભારત દેશમાં, ગુજરાતમાં.
હા,
હા, સિદ્ધરાજસિંહ સોલંકીના રાજમાં પેલો પાળિયો અમારો થયો વીર મેઘમાયો પાટણની અંદર.
બરાબર બરાબર.
હવે આ તો સીધા મળી ગયા, પાલિયા પાલિયા બધીનામાં થયા સુરવીર.
ના, અમુક વાત તમારી આમાં મનસુખભાઈ શું છે, તમારી વાત અમુક છે ને બધી રાઈટ આવે છે, પણ અમુક વાતો છે ને તમારી આમાં કોકના માથા કપાય છે ને એવી વાતો તમે કરો છો.
તમે જેટલા પાળિયા કહો તમે, હવે તમે અમારામાં કેટલા પાળિયા છે ને એ તમને બતાવું, પૂછો એટલે બધા બતાવું.
હા હા
હવે વીર મેઘમાયો અમારો સીધો પેલો પાળિયો થયો પાટણની અંદર
હા હા
સિદ્ધરાજસિંહ સોલંકીના રાજમાં.
હા,
હા, પછી રા નવઘણના રાજમાં અમારો ભીમડો પાળિયો થયો.
એ તો છે જ છે ને. હા હા, એ તો છે જ છે, મને ખબર જ છે. એ તો
તો હવે ક્યાં પાળિયા થયા તમારે કેટલા જોવા છે હજી બતાવું. પછી ભીમા કોરેગાંવના કાંઠે તમને કહું કઈયો થયો ને 70,000 પાળિયા કરી નાખ્યા.
તો પછી તમે હુલા ટીપણા કરો છો, આ બધી હુલા તમે બધીની આ ઓલી કરો છો એમ હું કહું.
એટલે હવે ઈ તમે વાત કરું છું, તમે ઈ પાળિયા ઈ ઇતિહાસ છે. આ તો તમે જો પાળિયા પાળિયા એટલે બસ છે, તમે હુરાપુરા જ વાત કરી, તમે પાળિયાનું પૂછો છો.
એટલે મારું એમ કહેવાનું છે, મારી વાત સાંભળો, જો તમારું અત્યારે તમારું ખાતું કદાચ તમે હાલતું હોય ને પોલીસ ખાતું, તો અમારા આ મૂળીના પરમારમાં કદાચ અમારા પાળિયાની એક પાળીઓ તમે ખોલીને બતાવો ને કાઢીને, તો હું તમને બતાવું કે મેં
એટલે પાળિયા કાઢવાની ભાઈ દાદા, તમારું નામ શું કીધું?
મૂળીના પરમાર છીએ.
એમ નામ તમારું?
મારું નામ મુનાભાઈ નામ છે.
મુનાભાઈ આખું નામ?
હા, રણજીતસિંહ.
રણજીતસિંહ.
હા,
રણજીતસિંહ પછી
પરમાર,
રણજીતસિંહ. હા, અને ગામ કયું કીધું?
મૂળીના પરમાર.
એ ગામ
એ ગામ ગામ મૂળી મૂળી.
તમે પ્રોપર મૂળી, સુરેન્દ્રનગર મૂળીથી બોલો?
હા
મૂળીથી, મૂળી પ્રોપર થી બોલો?
હા હા, પ્રોપર મૂળીથી જ બોલું છું.
આ જોયો ઓડિયો બોડિયો વાયરલ થઈ જાય પછી ક્યાંક ઓલા ડુકલા વેડા નીકળતા નહીં.
અરે મને કાંઈ ફરક ન પડી જાય, મારી વાત સાંભળો, એમાં મીડિયા વાયરલ મારી વાત સાંભળો, વિડીયા વાયરલ કરવા માટે મારી વાત સાંભળો.
એમ નથી ઓલો બોલા ઓલું તમે ખોટું સાંભળો.
વિડીયા તો તમે આ પૈસા બનાવવા તો તમે વિડીયા વાયરલ કરો છો. મારી વાત સાંભળો, આ તમે જે હોનાના હાર પહેર્યા છે ને, હોનાના હાર હે ને, એ પૈસા એ યુટ્યુબ વાળા તમને પૈસા દીધેલા છે.
આ તો સમાચાર એ ભાઈ સાંભળો. હા, તમે ખબર પડી ગઈ ને તમારી કરતા હાર હું પહેરું છું તમને ખબર પડી ગઈ.
હા હા, પણ ભલા માણસો આવું ન કરાય.
એમ કોઈ બીજી વાતો કરો.
આમાં હું તો કોકના બીજાના
સાંભળો સાંભળો, હવે તમારી જેવા ફોન કરે છે, તમે વાતો કરો છો તો આ બધું થાય છે. તમે હું કામ આવું કરો? તો તમે એટલું બધું સમજદાર હોય તમારે ફોન જ ન કરો છો ભાઈ આવડા વિડિયા મૂકશે વળી પાછા પૈસા કમાય આવું બધું થઈ જાય, એ બધું તમારે શાંતિ દેવો નહીં તો પૈસા કમાવાના છે, એ કમાવાના વાળા કમાવાના છે, બોલવા વાળા બોલવાના છે, વાત કરવા વાળા વાત કરવાના. તમે એટલે પૂરા પૂરાની હોરી
પણ એમ નહીં, પણ મારી વાત સાંભળો, પણ તમે જે કરતા હોય કરી ખાવ ને, બીજાને હું ના તમે આ.
તો મેં તમે નહીં ન કીધું, તમે કરતો હોય કરી ખાવ ને, મને હું કામ ફોન કરવો છો?
હા, તમને કેટલા જણા ગાળ્યું દે છે, કેટલા જણા તમને ગાળ્યું દે છે?
બરાબર.
મેં કેટલા યુટ્યુબમાં તમારા વિડીયો મેં જોયા ને.
હા, ઉભા ભાઈ, તમે સાંભળી હવે સાંભળો, તમે અટણ ગાયરુનો વ્યવહાર કરો,
હા, કોણ અમારામાં સંસ્કાર નથી ને, અમારા લોહીમાં એવું ન આવે.
તમે ઈ નથી વાત, તમે કદાચ ગાયરુનો વ્યવહાર કરો તો તમારા મોઢેથી ગાયરું નીકળે, મારા મોઢેથી નીકળે કે ન નીકળે?
હા હા
તમે હાથ દીધા છે, મન દીધા છે કે નથી દીધા?
હા હા,
તમે મરતા આવડે, બીજે મારતા આવડે કે ન આવડે?
એ તો માવડિયુંની માલપા જે ધાવણ થયા હોય ને ભાઈ, હે ને, એના લોહીમાં એ ન આવે.
હવે સાંભળો, તમે એક વાત કરું છું, એટલે તમે ને બે પગ દીધા, મને દીધા, બે હાથ તમે દીધા, મને દીધા, તમે મોઢું દીધું એવું મને દીધું, તમે બોલતા આવડે એવું જ મને બોલતા આવડે છે, તો મારાથી હું નો થાય ઈ કયો?
હા, એટલે ભાઈ બધેથી જ થાય. મારે હું તમને શું લાગે હું કઈ કમ છું?
હા, તમે અટાણે કહો છો કે અમે આમ ને અમે તેમ, એટલે ઈ બધી વેમ કાઢી નખાય. જીવવામાં માણસ માત્ર પ્રવેશને પાત્ર, કોઈ પણ માણસ સત્ય, પ્રેમ, કરુણા, બાકી બીજી વાત કાપી નાખો. બીજા
પછી બીજા બે શબ્દ તમે એવા બોલ્યા કે ભાઈ મારથી તો છોકરા થાય, એટલે આખા બધેથી છોકરા જ થતા હોય, પણ આવી બધી વાતો ન કરાય ભલા માણસો. તમે અમુક ટાઈમ તમે બહુ ખરાબ ખરાબ બોલી નાખો છો.
એટલે કાકા, હવે ઈ તમે આખી વાત સમજતા નથી. ઈ તો ઓલા કે અને એનો ભેદ ઊભો કરે છે, એટલે હું કઉ છું કે દેવી કીધે ભગવાન કીની વાત નથી. ઈ પુરુષની જે અવયત, પુરુષની જે કાંઈ છે ઈ એનાથી ઈ થાય.
હા
ઈ તમને સ્પષ્ટપણે દેવગતિ નથી ન્યા ના આવતી, ઈ તમને ઉદાહરણ પૂરું પાડવામાં આવે છે.
હા હા હા
હા, કોઈ પણ સ્ત્રી છે તો ભારતની અંદર સ્ત્રી સિવાય બાળક જન્મે નહીં,
હા હા,
તો એમાં ક્યાં વાત આવી?
એ વાત બરાબર છે.
ઈ હુરાપુરા કીધા પેદા નો થાય, કોઈ ભગવાન કીધે નો થાય, સ્વામિનારાયણ કીધે નો થાય, એ કઈ ભગવાનનો ઇન્ડિયાનો એવો ભગવાન પેદો નથી થયો સ્ત્રી વગરનો બાળક આવે.
પણ મનસુખભાઈ એમ નહીં, મારી વાત સાંભળો કે આ જગતની માલપા બધા અત્યારે જો તમે કહો કુકડા કાપીને ખાય છે, બોકડા કાપીને ખાય છે, બરાબર?
હા, ઈ બીજી વાતો ન કરો, કુકડીની વાતો ન કરો. અટણ વાત છે ને ઈ સ્ત્રી અત્યારે
મારી વાત સાંભળો, મારી વાત, મેં તમારા યુટ્યુબના વિડીયા જોયા ને એની વાત કરું છું તમને, તમે કેમ સમજતા નથી?
ઈ બીજો એની વાત જવા દો. અત્યારે તમારી જે તમારી મેટર છે ને એટલે પૂરતી કરો. મારા તો હજારો ઓડિયો છે, એ બધીની વાત કરશો તો આપણે ભૂગી નહીં શકીએ.
હા હા.
આપણે અત્યારે તમે જેટલા મુદ્દામાં ફોન કર્યો ને એટલા જ મુદ્દામાં રહ્યો, એટલે આપણે માંદણી થઈ જાય, ભવાઈ મંડળ ન થાય.
મુદ્દાની તો એક જ વાત છે, તમે જે દાન બાપુને તમે બોલ્યા ને ભોળાનાથ વાળાને.
હું દાન બાપુને કઈ બોલ્યો જ નથી, હું એટલું જ ખાલી કઉ છું, ભારત દેશની અંદર આ હુરાપુરા દેવી દેવસ્થાન પીર પેગમ્બર આ બધાને માનો છો, એ આસ્થાનું પ્રતીક છે.
હા હા હા
પણ કોરોના ટાણે તમે નક્કી કર્યું કે આપણે બધાને તાળા મારી દીધા, તેથી ભગવાન કા હાલ્યા નહીં કઈ.
હા
તેથી તમે નહીં બહાર નહોત નીકળવા દેતા, તેથી મંદિર વાળે નહોત કીધું કે અહીંયા આવો, તો એ નહીં કીધું. તઈ તો જગ્યાના મહંતો વિડીયા વાયરલ કર્યા હતા, કોરોના કાળની મર્યાદા રાખવી જોઈએ, આપણે ક્યાંય બહાર નહીં રાખવાનું, ડિસિપ્લિનમાં રહેવાનું, આ રોગને કંટ્રોલ કરવાનો.
હા હા
કાંક નો કીધું મારો ભગવાન બેઠો છે, તમ તાર બહાર નીકળી જાવ બધાય.
હા હા
લીંડા વેરી નાખતા બધાય અને મોરલા બોલાવતા હતા.
બરાબર.
એ તમે જોયું તું?
તો એ તો મોરલા બોલાવતા હતા, એ તો એનું એમ કહેવાનું ભાઈ તમે છે ને તમને આ રોગ ઓલો થઈ જાય ને એટલે તમને મોરલા બોલાવતા હતા.
તો તય હુરાપુરા નહોતા?
એ હુરાપુરા હતા એટલે તમારે વાત કરું છું, અમારા હુરાપુરા હતા એટલે તમારે વાત કરું છું, કે ભોમાં ન ભરાઈ ગયા હોય એમ.
હા, પણ એટલે તમને કહું છું, એ વાત કરો છો ને એ વિજ્ઞાનથી કરો છો, ફોન કર્યો છે વિજ્ઞાનથી કર્યો છે, વાત કરો છો એ ટેલિફોનથી કરો છો, એ કોઈ હુરાપુરાથી નથી કરતા, કોઈ ભગવાનથી નથી કરતા.
હા
બેલેન્સ પતી જાય એટલે હમણાં ચાલુ ફોન કપાઈ જાય.
હા હા.
હા, એટલે બેલેન્સ દર મહિને નખાવવાનું અને વ્યવસ્થિત વાત કરવાની, બધા હારે સારી રીતે રહેવાનું, માનવતાથી જીવવાનું, બીજા કાંઈ ગલકા લાકડા ઊભા કરો.
તો મેં મેં તમને ક્યાં કઈ કડવા શબ્દ કીધા કઈ?
અરે હા, હું તમને વાત કરું છું પરમારું, તમે મારું મામાળ છે એટલે મારે તમને હરખી વાત કરવી ને.
તમે બહુ કર્યું હો, તમે મને ભલા માણસ ઓલું કરી નાખ્યું.
લે તો હું પરમારનો ભાણેજ છું, તમે આખી વાત સમજો, ભાણેજ જ મામે ને ભૂગ્યા.
બહુ કર્યું હો તમે.
તો કૃષ્ણ ભગવાનની મામો ને ભાણેજ એને માથો પીડ્યો હતો.
હે બોલો, કેટલો ગુસ્સામાં હતો તો તમે મને દાંત કઢાડી દીધા છે. એટલે તમારી પાસે કેવું જ્ઞાન છે.
તો હું ઇતિહાસની વાત કરું છું, હું તમને પેલા એમ ઇતિહાસની વાત કરું છું, એટલે તમે મારી ગમે એટલું જોર કરશો તો હું મૂળીના પરમારનો ભાણેજ છું, એ મેં તમને વાત કરી
હા હા, એ તો વાત બરાબર છે. હવે તમે એટલે હું થોડોક ચડી ગયો હું અને
કે આ બધું આમના મહા જગતમાં આવું હાલ્યા જ કરે છે અને કોઈ દેવી દેવસ્થાનનો વિરોધ નથી, ખાલી ઉદાહરણ છે.
બોલો. બરાબર બરાબર.
ઉદાહરણ એના માટે છે કે કોઈ લેડીઝ એમાં ભરમાય નહીં, કોઈ ભુવા એનો ઉપયોગ ન કરે, એના માટે થઈને અમે કહીએ છીએ. અમે દાનભાનો સેપરેટ બાબત નથી કે આજે તમે ભુવાનું ધૂણવા માંડો ને પછી કોકની બાયું હારે ચાલુ થઈને કોકની બાયું હેરાન કરે, એટલે અમે અંધશ્રદ્ધાનો વિરોધ કરી છીએ.
હમ.
ભાઈ તમે
ના, એ તમારી વાત એ સત્ય છે, એ વાત સાચી છે, ખોટી વાત નથી.
કે દાનભાઈ એક પવિત્ર છે, એ દાનભાના નામે કેટલા માણસો અપવિત્રનું કામ કરતા હોય છે, એના માટે તમારે બોલવું જ જોઈએ. એક વ્યક્તિ પવિત્ર હોય એની પાછળ બીજા અપવિત્ર 50 પેદા થાય.
તમે એક પવિત્ર છો, પણ તમારા નામથી કેટલા માણસો સરી ખાતા હોય, તમારા નામથી કેટલા માણસો અંધશ્રદ્ધામાં ધકેલાતા હોય,
ના, એ સત્ય છે, એ વાત તમારી સાચી છે.
તો એના માટે બોલવું જ જોઈએ ને.
હા હા, એ વાત સાચી છે મનસુખભાઈ.
કે દાનભાના નામે કોઈ લૂંટ ચલાવે તેને ચલાવી દેવી જેવી, પૂરાપુરા નામે બીજા બધા ધૂણી કોકની છોકરીઓને ઉપાડી જાય તેને ઉપાડવા દેવાની.
ના ના, એને ઉતારવા થોડી દેવા ને, એના પછી એનો ક્યાંક એનો ઈલાજ તો કરાય ને. બાપુએ બધા તમને કાયદા આપ્યા છે ને તમને બધી કાયદાની ખબર છે, કયા કાયદે કઈ કલમ લાગે છે એમ.
હવે મારી વાત સાંભળો કે અટાણે હાલની મેટર કબરાઉ મોગલધામ હામત બાપુની દીકરીને જે ઓલો બુકી લઈ ગયો, હવે એમાં તમે એવી વાતો કરો, તમે દેવગતિનું અપમાન છે કે બાપુનું ખુદનું અપમાન કર્યું?
હા, એ તો બાપુનું અપમાન કર્યું ને.
તો બાપુનું અપમાન કર્યું એ વાતમાં તમે રાજી છો કે એ વાતમાં તમે અરાજી છો?
નો રાજી તો ન હોય ને, આપણે દુઃખ તો લાગે ને, કોઈ તમને દુઃખ લાગે, મને લાગે.
તો પછી તો હવે એની વિશે તો સાંભળો સાંભળો, તો આજે સામત બાપુ છે એ જાતિવાદી નથી, સારા માણસ છે, તો એના વિશે અમે ગમે બુકીને બુકીનો બાપ હોય તો અમે બોલતા હોય
ના, એ તમારી વાત સાચી છે,
કે હામત બાપુ છે એ બધાય માણસોને એક સમાન રાખે છે, એની પાસે જાતિ ભેદભાવ નથી, એની પાસે માનવતા છે. તો માનવતા થકી બાપુના વખાણ કરવા, બાપુને સાચા છે, બાપુ ખરેખર એની પાસે આવું નથી, એ બાબતમાં અમારે બાપુને સપોર્ટ દેવો પડે, દેવો પડે, દેવો પડે.
સત્ય વાત છે.
હવે તમે બુગી કોઈ બોલો, તમે તમારો વિરોધ કરી
એ તો વાત બરાબર છે તમારા. પણ જો મારી વાત સાંભળો, મેં તમારા યુટ્યુબમાં બધા વિડીયા જોયા ને, અમુક વાત તમારી એવી આવે છે સમજણ એવી છે અને સમજણ વગરની આવે છે, અને અમુકને
પછી એ સમજણ વગરની આવતી હોય ને એ તમને એ વાતનો વળાંક તમે નથી લીધો. જે પાણી જાતું હોય ને એમાં ધોરિયાની અંદર ક્યારાની અંદર ઊંચા નીચું હોય, પછી ખપારીથી હરખું કરવું પડે, નકર એક બાજુ હાલ્યું જાય.
બોલ લે, એમાં પાછો કપાળ હરખા હોવું જોઈએ.
હા, એટલે હે
<laughs> બહુ કરી હો તમે ભાણભાઈ, બહુ કરી તમે.
શું છે હે? તો હું સાચું કઉ છું કે એમ કોઈ પણ વાત છે ને એનો વળાંક એને સમજવામાં ફેરફાર થાય તો એ આપણે થઈ જાય. તમે જો ક્યાંય નટબોલ ચડાવવામાં કોઈ પણ જગ્યાએ હરખું ન થતું હોય એનો પેકિંગ મૂકવા પડે, એમાં કંઈક હરખું કરવું પડે તો જ લાભ થાય, નકર ન થાય.
હમ, બરાબર, સત્ય વાત.
એમ કોઈ શબ્દ છે ને એ અણફીટ થતો હોય પણ એ આપણા મગજ અંદર પછી એની અંદર છે.
એટલે મારું શું કહેવાનું આવે છે મનસુખભાઈ, મારું શું કહેવાનું આવે છે કે આ તમે જે કાંઈ કરી રહ્યા છો ને, તો આ બધી આ આપણે દુશ્મની લીધી કહેવાય.
હા હા,
મારી વાત સાંભળો, એમ મારું કહેવાનું છે.
દુશ્મની નથી, દુશ્મની નથી. આ વાત એના માટે છે કે આવા માણસો ગદ્દારો છે. જે આજે હામત બાપુના ઘરે આવું થયું એવા હારા માણસોના ઘરે થયા, દેવના નામે થાય છે, ભગવાનના નામે થાય છે, પૂરાપુરાના નામે થાય છે.
બરાબર, સમજાઈ ગયું મને.
તો એમાં દુશ્મનની વટ લેવી હોય તો કાંઈ જિંદગી
એટલે તમને આનો આ તમને આ દેવદાતાનો તમને વિરોધ છે કે તમે આ બધું તમે ન કરો.
દેવગતિનો વિરોધ નથી, દેવગતિનો વિરોધ નથી.
હા
હજી તમારે સમજવામાં ફેર થાય છે.
હા
દેવગતિના નામે માણસોનો ઉપયોગ થાય છે એનો વિરોધ છે,
હા, સમજાઈ ગયું. બેન દીકરીઓને છેડતી થાય છે, બેન દીકરીઓને હેરાન થાય છે.
દેવગતિનો વિરોધ નથી. મેલડીના નામે, મેલડી માના નામે ભૂવો બળાત્કાર કરે, મામા દેવના નામે દીકરીઓ માથે બળાત્કાર કરે.
હા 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 હા, ઓલા જો ને હા, સત્ય વાત છે.
તો દેવનો વિરોધ નથી, દેવના નામે કરો છો, પ્રેમ કરો તો પ્રેમ તો હોય, એ તો કરી શકે.
એ તો મેં ઘણા વિડીયા જોયા એવા.
હા, એ વાત સાચી છે. એ તો મેં મને ખબર પડી કે તો જણ ઓલા સુરા ભુવાનું આવ્યું હતું ને વચ્ચે, એ મેં જોયું હતું.
હા, એટલે એ બધી વસ્તુ દેવના નામે હું કામ કરો છો?
હા, એ તમારી વાત સત્ય છે.
કે તમે હુરાપુરાના નામે ડરાવીને બાયુને પકડીને લઈ જાઓ છો ગેસ્ટ હાઉસમાં, શું કામ?
હા હા હા.
તમે મેલડીમાના નામે બાયુનો ઉપયોગ કરો છો. જે છોકરી ગમી ગઈ, જે બાઈ ગમી ગઈ એટલે તરત જ કે તું મારી ભેગી નહીં આવે, મારી હારે ફોનમાં વાત નહીં કરે તો મારી મેલડી તને મારી નાખશે. એટલે ઓલી બિચારી ડરની ગોદડામાંથી ની વાતો કરે.
બહુ કરી હો તમે.
હવે આ તમે જો, આ સોશિયલ મીડિયામાં યુટ્યુબમાં આવે છે, સાંભળો તમે
હા
કે આ દુનિયામાં પર્દાફાશ થાય છે ને અમારી જેવા બોલે છે તઈ તો તમારે આ બધું ભવાડા બધાને યુટ્યુબમાં આવે છે. તો અમે બોલતા બંધ થઈ જાય ને અમે જાહેર કરતા બંધ થઈ જાય તો જગત છે ને એ તો મોટી મોટી તમને કહો સંતના મોટા ફાંકા મારશે ને મોટા ભુવાના ગપ્પા મારશે, ભુવા કેવા સીનારવા કરે છે એ ચોખ્ખું બતાવી છે.
હા હા. પણ હું તમને હવે એક મારી વાત સાંભળો. આ જેટલા બધા મંદિરો છે અને આ જેટલા માતાજીના ખેડા મંદિર છે મેરડીમાંનું, પછી અહીંયા બહુસરમાંનું આપણે મંદિર છે, બરાબર, પછી સાવણમાંનો ડુંગરો છે, એ બધું હું ખોટું વિશે એમ મારું કહેવાનું છે.
હમ હમ હા, તમે મુદ્દો નથી સમજાય. એ પ્રકૃતિ છે.
હા
ડુંગર છે એ સાવનમાં કીધે બન્યો નથી. ડુંગર છે એ પ્રકૃતિ છે, ગિરનાર છે એ પ્રકૃતિ છે.
હા
અને એ કુદરતી બનવામાં આવે, એ સરકાર થાય તો ગિરનાર નો બને.
હા હા.
બને?
એ તો તમને ખબર હોય ને, મને તો આમાં અનુભવ એટલો બધો કઈ છે નહીં, તમને ખ્યાલ છે વધારે.
પછી આ જે આવડા મોટા ગિરનાર ને મોટા મોટા જે કુદરતી પહાડો છે એ કાંઈ તમે જેસીબી ટ્રેક્ટર બનાવવા બેહો તો એ ગિરનાર બને?
એ તો આપણે કુદરતી છે ને, ઉપરથી ભગવાને જે બનાવ્યું એ સાચું ઈશ્વરે.
તો ઈ પ્રકૃતિ છે, ઈ પ્રકૃતિ છે, કુદરતી સૌંદર્ય છે, એ બનાવ્યું ન બને.
હા હા, બરાબર
એની અંદર સ્થાપના થઈ શકે, ત્યાં માથે સાવનમાનું મંદિર માથે સ્થાપના થઈ શકી, પણ સાવનમાનું બીજું નામ લ્યો તો બાજુ બીજો ડુંગરો નહીં બને.
બરાબર છે. પણ મારું મનસુખભાઈ એમ કહેવાનું છે કે તમે છે ને આ જે અમારા જે બધા આ માંડરવા દાદા અમારા થઈ ગયા અને મૂળીના પરમાર એક કેતર હાટું થઈને 140 જણાના માથા આપી દીધેલા છે, તો એ હું તમને એ કહેવા માંગુ છું હું.
એટલે ઈ કુદરતી છે. હા, અરે સાહેબ, તમે આખી વાત સમજતા નથી. કઉ છું માથા બધે આપ્યા છે અને જેને જેને જનૂન હતું, જેને સત્ય માટે લડ્યા એ બધે માથા દીધા.
હા હા.
એમાં ખાલી પરમારુએ નથી દીધા, બધી બધી સમાજના, બધી જ્ઞાતિના, બધી કાસ્ટના બધા સુરવીરો થયા.
હા હા હા
સમજી ગયા? પછી ચારણ લોકોએ, ગઢવી લોકોએ જેને કઈ પાંચ પૈસા દીધા એના વખાણ કર્યા, તો જ્યાં નાના માણસો હતા તે બિચારા ધૂળમાં રોળાઈ ગયા, કોઈની કિંમત નથી થઈ.
હા, બરાબર. હવે મારી વાત સાંભળો. અત્યારે હવે તમે સુરવીર થયા અત્યારે, એટલે અત્યારે તમારા કાયદાથી તમે સુરવીર થયા છો, એટલે તમે કાયદાથી જ બીવરાવો છો ને કલમથી બીવરાવો છો એમ તમે લોકોને.
ના ના, પેલો જ ભાગો પડે. હાલો, સાંભળો સાંભળી સાંભળો સાંભળો. આ નવઘણ જયારે બચાવવા ગયા તેથી કાંઈ નહોતું, તેથી કોઈ સૈન્યમાં નહોતા, તેથી ક્યાં કાયદો હતો ભાઈ? અમે તેથી પાળ્યો અમારો ભીમડો થયો, તેથી ક્યાં કાયદો હતો?
હા બરાબર. તો અત્યારે તો તમે મારી વાત સાંભળો, અત્યારે તો તમે પોલીસ ખાતાની તમે બધી ધમકી બતાવો છો ને.
તમે કાંઈ તો તમે કરી શકો. હા, અત્યારે સાંભળી લો, આ તમે જગ્યાએ રહ્યો છો મૂળીની અંદર, ત્યાં કણ તમારે ત્યાં કોઈક મારવા આવે, ડખા થાય તો તમારે પોલીસને જ જાણ કરવી પડે, કેમ કે કાયદો વ્યવસ્થા અત્યારે છે, અત્યારે સ્વતંત્ર અધિકાર છે, તો તમે પોતે કરી શકો છો.
હા
તો એ તો તમે નહીં આવી શકે. તમારા ગામમાં તમારે કોઈ કેસ કબેડા થયા ત્યાં પોલીસ જ જાય છે, કાંઈ ત્યાં પૂરા પૂરા ભુવન નો તેડાવો.
હા. એટલે મારું તો એમ કહેવાનું છે કે પણ તમે જો આવી બધી વાતો કરો છો આમાં આની મારી તો.
આવી બધી હું જાણું છું એ કહું છું, તમે મુદ્દો સમજાય કે અત્યારે તમારા જ ઘરે કોઈ બનાવ બને કે કોઈના ઘરે બનાવ બને, ગામની અંદર બને, તો અત્યારે તમારા ગામની અંદર ગ્રામ પંચાયત જ છે
હા હા બરાબર.
કે તમે કઈ ઘર કચેરી ખોલી છે?
હા,
ત્યાં ગ્રામ પંચાયતમાં થાય છે ને કામ કે ઘર કચેરી કઈ આપણે ઘરે કઈ ખોલ્યું
એ તો ગ્રામ પંચાયતમાં જ થાય ને બધી જે પંચાયત કરવાની હોય એ.
તો એ ગ્રામ પંચાયત કાયદો છે, ગ્રામ પંચાયત છે એ સંવિધાન છે, કેમ કે ત્યાં કાયદા થકી જવાય.
હા હમ.
ત્યાં મંત્રી રાખવામાં આવ્યો હોય, ત્યાં પછી બાપુ જાય તો ભલે, દેવી પૂજક જાય તો ભલે, ત્યાં પણ બધાના જન્મ તારીખના દાખલા.
ત્યાં તો બધે આવે, બધા વરણ આવે, બધા વરણ આવે, બધા વરણ આવે.
હા, તો ત્યાં કઈ એવું ન, એટલે ઈ જે જાતિ ભેદભાવ કોમવાદ છે એ અમારા માટે ન હોય.
વાત બરાબર સમજાઈ ગયો મને કે જાતિ ભેદ નહીં રાખવાનો.
જાતિ ભેદ એવું છે જ નહીં, અમે એવું માનતા નથી.
હા
હા, અમારે તમે એટલે એ એટલે અમારે કોઈ મેટર જ નથી ને.
બરાબર.
અમે એક જ માની, માનવતા એ મહાન.
હા, એ વાત બરાબર છે. બાબા સાહેબે તમને જે કીધું એ સાચું.
માણસમાં પ્રેમ રાખો, ભાવ રાખો, તમે કરુણા રાખો, માણસ પ્રત્યે સારું જીવો, આ અમારું ઉદાહરણ છે. અમે એમાં બીજા ઢીંડકમાં પડવા માંગતા નથી.
બરાબર.
બરોબર.
બોલો બીજું કેમ છે તબિયત પાણી સારા છે તમારા? હલો,
હા, બોલો બોલો.
તબિયત પાણી કેમ છે તમારા?
બસ આનંદમાં આનંદમાં. તમારું નામ મને શું કીધું આખું?
મુનાભાઈ રણજીતભાઈ પરમાર.
હા, એટલે મુનાભાઈ કે રણજીતભાઈ પરમાર?
મારા પપ્પાનું નામ રણજીતભાઈ છે,
તમારું નામ?
મુનાભાઈ છે.
મુનાભાઈ રણજીતભાઈ પરમાર, કાઠી દરબાર.
હા, તમને કેમ લાગે છે?
એટલે આમાં હું ક્યાં ભૂવો છું તું ધૂણી કહું
હમ.
તો હું ખમકારો ન કરું ખમા, પણ મને એ કઈ ખબર નથી પડતી. મને તમે કયો એ હાસુ લાગે.
મૂળીના પરમાર શ્રીભાઈ એને.
હા, એટલે ઝાલા દરબાર, કાઠી દરબાર, ક્યાં દરબાર?
જો કાઠી દરબાર કે ઝાલા દરબાર, બરાબર, મૂળીના પરમાર એટલે વાત પતી જાય છે ને, બીજું કંઈ આવતું જ નથી લાંબા ટૂંકી ગોહિલ.
એમ તો એમાં પ્રકાર આવતા હોય એટલે તમને પૂછ્યું.
બોલો. સરકાર તો તમારી પાસે, તમારા સોપડા મારી પાસે ઘણાય છે, પણ મારે તમને હવે કંઈ વધારે વાત નથી કરવી. પણ હવે કહેવાનો મતલબ શું છે કે જે પરમાર છે ને એટલે.